રાજકોટમાં રાંદરડા તળાવ પાસે કન્ટેનરે વિદ્યાર્થીનીને અડફેટે લેતા મોત થયું છે. મંજર સ્કૂલમાં ધોરણ 12માં ભણતી વિદ્યાર્થીની અનુપ્રિયા પ્રિયાંશીનું મોત થયું છે. સ્કૂલની રિક્ષા આવી ન હોવાથી વિદ્યાર્થીની એક્ટિવા લઈને શાળાએ ગઈ હતી. સર્વિસ રોડ પાસે એક્ટિવાનું બેલેન્સ ન રહેતા ટેન્કરની અડફેટે આવી હતી. ટેન્કરના આગળના પૈડામાં આવી જતા વિદ્યાર્થીની રસ્તા પર ઢસડાઈ છે. એક્ટિવા પર સવાર બે બહેનોમાંથી એકનો ભોગ લેવાયો છે. માર્કેટિંગ યાર્ડ પાસે ખરાબ રસ્તાને કારણે અકસ્માત થાય છે. અનેક રજૂઆત છતાં તંત્ર રસ્તાનું સમારકામ નથી કરતું. 18 વર્ષથી નાની ઉંમરની હોવા છતાં પણ વિદ્યાર્થીનીને એક્ટિવા આપ્યું હોવાની પિતાએ કબૂલાત કરી. અકસ્માત વખતે વિદ્યાર્થીનીએ હેલ્મેટ પણ પહેર્યું ન હતું. સગીર વયના બાળકોને વાહન ન આપવા માતા પિતાને અપીલ કરવામાં આવે છે.
ગુરુવારે લડકીયાના ગાડીવાળા નથી આવ્યા, મોડું થતું હતું એટલે એ ગાડી લઈને ગયા હતા નિશાળે. ગાડી 5:30 છૂટી થયા નિશાળમાંથી, અહીંયાથી આવ્યા પાછી રોડને ખાડામાં પડી ગયા, ગાડી નમી ગઈ. પાછળ તો કન્ટેનર આવતા હતા, એ આગલા ચક્કા ઘીસેડીને 1 ફૂટ સુધી તક ઘીસેડી નાખી. 12માં ભણતી હતી, મોટી વાલી 12માં હતી, નાની વાલી 9માં હતી. તો એ કોઈ દિવસ ગાડી હકાલતી જ ન હતી ને, એને તો લાયસન્સ અત્યારે કોઈ જરૂર જ નથી લાયસન્સ. એને ગાડી હકાલવું જોઈએ તો લાયસન્સ જરૂર પડે ને. એ તે દિન ગાડી રિક્ષાવાળા ન આવ્યા હતા ને, એટલે એ બે બહેનોને મોડું થતું હતું, તો એ એક ગાડી લઈને ગયા હતા.
આમાં એ ખ્યાલ નથી આવતો કે આમાં ટ્રક વાળાનો વાંક છે કે દીકરીનો વાંક છે. આપણે ઘટના સ્થળે એવું કઈ એવું આપણે ખ્યાલ નતો, પણ એ જે કડ હતી ને જેને રોડના કારણે થયું છે કે ટ્રક વાળો કદાચ રોદા તારવા ગયો હોય કે દીકરી કદાચ રોદો તારવા ગઈ, એની કડની હિસાબે ગાડી સ્લીપ ત્યાં ત્યાં પડી જવા હતા, સ્લીપે નથી થઈ ગાડી, એમનું ખાલી નમી જવા હતા. દીકરી આપણે કંડક્ટર સાઈડમાં આવેલું જે ટાયર આવે ને એમાં આવી જતા, દીકરીને પગથી માંડીને પેટ લગી ઈજા પહોંચેલી. અને બીજું કે વધારે તો મેન તો આ રોડનું કારણ જ છે ત્યાં.
રોડ રસ્તા તૂટેલી હાલતમાં છે.
આ રોડ અટાણે હાલમાં રોડ રસ્તા તૂટેલા જ છે. કોઈ અધિકારી તંત્ર જાય અને અટાણે હાલમાં જ ત્યાં તૂટેલા છે, જોઈ શકે ત્યાં.
બેદરકારી કહેવાય, તંત્રની બેદરકારીના કારણે.
બેદરકારી, તંત્રની બેદરકારી, અટાણે હાલમાં જઈને જોઈ શકે ત્યાં.